સુરતમાં ડોનેટ લાઈફના સ્થાપકને પદ્મશ્રી એનાયત કરવામાં આવ્યું છે. 1366 અંગોના દાન આપી અને અનેક જીવ બચાવ્યો છે. તો ગઈકાલે કેન્દ્ર સરકારે જ્યારે પ્રજાસત્તાક દિવસની પૂર્વ સંધ્યાએ રવિવારે 2026 માટે 131 પદ્મ પુરસ્કારની જાહેરાત કરી, જેમાં 5 પદ્મવિભૂષણ, 13 પદ્મભૂષણ અને 113 પદ્મશ્રીનો પણ સમાવેશ થયો હતો, જેમાંથી ગુજરાતના અંગદાનના પ્રણેતાને પણ એવોર્ડ એનાયત કરવામાં આવ્યો છે. શું છે તેમની સિદ્ધિ, તેને લઈ વિગતવાર ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો New Bharat News અને હું છું આપની સાથે વલ્લરી વ્યાસ. દેશના સર્વોચ્ચ નાગરિક સન્માન પૈકી એક એવા પદ્મશ્રી એવોર્ડની જાહેરાત થતાની સાથે જ સુરતના ડોનેટ લાઈફ સંસ્થાના સ્થાપક નિલેશ માંડલેવાળા અને તેમના પરિવારમાં ખુશીનો માહોલ છવાઈ ગયો હતો. દિલ્હીથી સરકાર દ્વારા સત્તાવાર મેસેજ મળતાની સાથે જ સમગ્ર પરિવાર ભાવુક બન્યો હતો. નિલેશ માંડલેવાળાએ આ પ્રતિષ્ઠિત એવોર્ડ તેમના સ્વર્ગસ્થ પિતાને સમર્પિત કર્યો છે. પોતાના સંઘર્ષની વાત કરતા તેમણે જણાવ્યું કે 21 વર્ષ પહેલા પિતાનું કીડી કરડવાથી મોત થયું હતું, જેના કારણે હવે કરુણ ઘટનાએ તેમને અંગદાનના ક્ષેત્રમાં કાર્ય કરવાની એક પ્રેરણા આપી હતી. છેલ્લા 2 દાયકાના અવિરત સેવા યજ્ઞમાં તેમણે અત્યાર સુધીમાં 1366 જેટલા અંગો અને પેશીઓનું દાન કરવાની હજારો લોકોને નવજીવન આપ્યું છે. તેમના પ્રયાસોથી અત્યાર સુધીમાં 57 હાર્ટ ટ્રાન્સફર કરવામાં આવ્યા છે સફળતાપૂર્વક. આ સાથે જ સુરતને ઓર્ગેન ડોનર સિટી તરીકે ઓળખ પણ તેઓએ અપાવી છે. તેમનો સિંહ ફાળો રહેલો છે. તો આ એવોર્ડ માત્ર નિલેશભાઈનો જ નહીં, પરંતુ અંગદાન કરનાર તમામ પરિવારોનું પણ સન્માન છે.
કોઈ પણ એવોર્ડ મળે એટલે સ્વાભાવિક ખુશી તો હોય, પરંતુ એની સાથે આપણી કામની જવાબદારી પણ વધતી હોય. અને જ્યારે ભારત સરકારે આજે પદ્મશ્રી માટે આ નામની જાહેરાત કરી છે, ત્યારે ચોક્કસ માનું છું કે હવે અમારી સંસ્થાની જવાબદારી અનેક ગણી વધારે છે. આમ તો અમે મજાકમાં હંમેશા અમારે લોકો અમને પૂછતા હોય કે નિલેશભાઈ, પદ્મશ્રી ક્યારે મળશે? ત્યારે અમે કાયમ કહેતા હોઈએ કે અમને તો રોજ જ પદ્મશ્રી મળે છે, કારણ કે જે વ્યક્તિને ઓર્ગનના ડોનેશન્સ પછી નવું જીવન મળે અને એ વ્યક્તિના પરિવાર, એ વ્યક્તિ અને તેના પરિવાર પર જે ખુશી હોય એ ખુશી ખૂબ અનેરી હોય છે. આજે ભારત સરકાર દ્વારા પદ્મશ્રી માટે મારા નામની જાહેરાત થઈ છે, તે માટે હું ભારત સરકારનો, માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ, ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ઉપમુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીનો હૃદયપૂર્વક આભાર માનું છું. હું માનું છું કે આ એવોર્ડ એ ડોનેટ લાઈફ કે નિલેશ માંડલેવાળાનો એવોર્ડ નથી. આ એવોર્ડ છે જે બ્રેન ડેડ વ્યક્તિના સ્વજનોએ તેમના સ્વજનના અંગદાન કરાવીને સેંકડો અંગ નિષ્ફળતાના દર્દીઓને નવું જીવન આપ્યું છે, તેમનો એવોર્ડ છે. આ એવોર્ડ છે સુરત અને દક્ષિણ ગુજરાતના ડૉક્ટર મિત્રો કે જેઓ રાત દિવસ જોયા વગર બ્રેન ડેડ ડિક્લેર કરવા માટે અમને જે સહયોગ આપ્યો છે તેમનો એવોર્ડ છે. જે હોસ્પિટલ અમને સહયોગ આપી રહી છે તેમનો એવોર્ડ છે. સુરત શહેર પોલીસ કે જેઓએ ડિસેમ્બર 2015માં ગુજરાતનો પહેલો ગ્રીન કોરિડોર બનાવ્યો હતો ને આજ દિન સુધીમાં કુલ 140 ગ્રીન કોરિડોર સુરત શહેર પોલીસ દ્વારા બનાવવામાં આવ્યા છે. તેમજ ગુજરાત પોલીસ દ્વારા પણ ગ્રીન કોરિડોર બનાવવામાં જે સહયોગ આપ્યો છે, આ એમનો એવોર્ડ છે. આ એવોર્ડ છે સુરત એરપોર્ટ ઓથોરિટી કે જેઓએ જ્યારે સુરત એરપોર્ટ રાતના સમયે બંધ રહેતું હતું તે સમયે વાઇટલ ઓર્ગન્સ, હૃદય જેવા ઓર્ગનને બીજા રાજ્યમાં, બીજા શહેરમાં મોકલવા માટે જે સહયોગ આપ્યો તેમનો એવોર્ડ છે. મેડિકો લીગલ કેસની અંદર પોસ્ટમોર્ટમની અટપટી પ્રક્રિયા મધરાતે પણ પૂર્ણ કરવા માટે સુરત સિવિલ હોસ્પિટલ અને સ્મીમેર હોસ્પિટલના ડૉક્ટરોએ જે સહયોગ આપ્યો છે તેમનો એવોર્ડ છે. આ સન્માન છે print media, electronic media, digital media કે જેઓએ છેલ્લા 20 વર્ષથી અંગદાનની પ્રવૃત્તિને બહોળી પ્રસિદ્ધિ આપીને અંગદાનનો સંદેશ જન જન સુધી પહોંચાડવા માટે જે સહયોગ આપ્યો છે તેમનો એવોર્ડ છે. આ સન્માન છે અમારા ડોનેટ લાઈફના વોલેન્ટિયર્સ, અમારા ડોનેટ લાઈફનો સ્ટાફ કે જેઓ રાત દિવસ જોયા વગર અમારી સાથે ખભેથી ખભે મિલાવીને જે કાર્ય કર્યું છે, આ એમનો એવોર્ડ છે. આ સન્માન છે અમારા ટ્રસ્ટીઓ કે જેઓ હંમેશા મને માર્ગદર્શન પૂરું પાડતા રહ્યા છે, એમનું સન્માન છે. આ એવોર્ડ, આ સન્માન હું મારા માતા પિતા અને ભગવાન દ્વારકાધીશના ચરણમાં અર્પણ કરું છું.